તો હલવાણું તો છે, પણ એ આઈ હીકતું છે નહીં. પણ હવે એનો રસ્તો તો કંઈક કરવો પડશે કે બાજુના ગામમાં જાય છે હું ફરતો મોણ મારી ઇજ્જત નો પેલો એ કરશે આ ભલાઈ. એટલે મારે તો હવે એની હિંગાત તો ચડવું તો પડશે. સારું ભલાજી હલવાણું તો છે બરાબર, પણ હવે મારે એનો નિર્ણય કાઢવો પડશે. દોડી દોડી કેટલું દોડવાની, મારા વગર એનો ભડાકો થવાનો જ નથી. એ મારા મારા સવારમાં જવું પડશે. અત્યારે તો ઊંઘી જવા દે મને, ઊંઘી જા. આપણે સવારોમાં ભલાજીની ખબર લેવી તો લગી તો નહીં મેર આવે હારો. ભલાજીની સવારે ખબર લેવી પડશે. એ અત્યારે ઊંઘી જવી, સવારે ભલાજીને જેવી હવારો ભલા જોઈએ.
અરે કાલે ગરબડિયાનું કરવા ગયો, થોડીક બબાલે થઈ જઈશ ને ફોને આવે છે કે હવે ઝઘડવું હોય એમ કે. તારું તો બધાને લઈને દોડ્યો, પણ આપણા મોટા ભાઈ નહીં કહ્યું. મારું મોટા ભાઈને કહેવું જોઈએ. મોટા ભાઈ ભલે બોલતા નહીં, પણ મોટા ભાઈ પાસે મારે જવું જ જોઈએ ને જવું જ છે આજે. મોટા ભાઈ મન છે તો ખરા જ ને, નહીં મોને મન છે લાય ને જવા જ દે, મોટા ભાઈ પાસે જ જવા દે. જવું જવા દે એટલે મોટા ભાઈ મનાઈ લઈશ, ગમે તે થાય પણ મોટો ભાઈ કહેવાય આપણો. બીજા એટલે હે તો મોટા ભાઈ પાસે જ જવા દે.
બાયણું ઉઘાડતો હોય, બાયણું ઉઘાડી ગઈ
એવું કરું.
એ બોયણું ઉઘાડ કે આવો કઈ ઘેર છે એમ કેતો, મારા પપ્પા કઈ ઘેર છે.
અરે આ તો મોટો ભાઈ ટીણ્યો હશે નહીં? તાર પપ્પા ઘેર છે? ઘેર છો ને?
બાબા ભલા કાકા.
કોણ આવ્યો? ભલા કાકા આયા તારે? ઓ ભલો આયો એમ ને. ચમ છે ભલા?
મજામાં. ચમ છો મોટા ભાઈ?
મજા. બેસ ભલા બેસ.
બાર વરો આ બે
બહુ દાડે તું તો દેખાયો હે.
બહુ દાડે દેખાયો તો શું કરશું?
ચમ ભલા બાર બાર વર્ષે આજે દેખાણી? બહુ દાડે દેખાય તને તો અહીં ઊભી બે જેવું રાખી છે નહીં આટલે ગી.
શું
ઓમથી ઓમ વાંકી જાય, ઓમથી ઓમ જતી હતી ગાડી લઈને, ઓમથી ઓમ વાંકા શીખી ને ભલા તે તો ઓમથી ઓમ ગુલેટી મારી, ઓમથી ઓમ ગુલેટી મારી. તારે એમ કે શંકર જોણતો જ નથી, પણ શંકર બેઠો બેઠો બધું જ જાણે. શંકર ને બધી વાત મળે તારી. આ ભલા તું મને નહીં ઓળખતો. મેં અઢાર ઘંટીનો લોટ ખાધેલો મોણા, અને તું અત્યારે હું આવી છો. ઘડીક પેલા કલાન લઈને નાઠી બે મહિના, પછી પેલા કારોન જઈને હોતા દીધા, પછી પેલા સનાન લઈને ગઈ તે પાછળ થઈ તે મય આવી. પેલા ભગુ દાદા ને ભુવા ભાવડા કેટલા તે કર્યા. મારે ફોન માં ફોન આવે છે તારા, ઓય ગઈ ઓય ગઈ. મારે તો ઇજ્જત નો કચરો કર્યો, મારાથી તો હવે રવાતું નહીં. મારી માથે ફૂલેકું ફેરવ્યું, ઓમ ઊંધું ખાલીને બેઠી છો અત્યારે.
બોલ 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 બોલ.
अरे तू जा रही।
મારે તો તે ઉઠે બેહો એવું ના રવા દીધું. પેલાને લઈને જઈ, પેલાને લઈને જઈ, મારે તો આબરૂના ધજાગરા કર્યા. હવે હવે તો મારે તે બેહેવું નહીં. તું અહીં શું કામ આવી છો એ તો મને જણાય. તારા કારા કપડું તો બહાર કાઢ.
મોટા ભાઈ, હું બધે ફરી વળ્યો, પણ આમાં ભય વગર ભડાકો ના થાય એ ખબર હવે મને પડી.
તે તો ના જ થાય, ભય વગરનો ભડાકો ના થાય. બીજા લોકો તો ઉપર ચડી નેચે પાડે,
अच्छा, हमको सिखा रिया है।
સાચી વાત છે, સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
વાહડે ચડાઈને પાડે.
મારે બહુ ભૂલ થઈ જાય કે પેલા હું તમારા જોડે ના આવ્યો. મોટા ભાઈ, થોડોક મને અભિમાન આવી ગયો હતો કે મોટા ભાઈ વગર હું બધે પહોંચી વળીશ, પણ મને હવે ખબર પડે કે હું બધે ફોહરા ફોડી નાખીશ, મોટા ભાઈની શું જરૂર છે. પણ હવે ખબર પડે કે મોટા ભાઈ સિવાય મારું કઈ નથી.
મોટા ભાઈ વગર ના ફોહરા ફાસે. મોટો ભાઈ હંકાત હોય તો એ બધું હેડે, નકર ના હેડે.
સાચી વાત છે, સાચી વાત છે,
બધી સમાજમાં એને બધી ખબર હોય કે આનો મોટો ભાઈ તઈ છે ને આ એકલી એકલી ફરે છે,
સાચી વાત ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે.
તને કોઈ ના વાંઠવા દે તઈ.
ભાઈ સિવાય કઈ નથી.
હમ
પેલો મોટો ભાઈ આગળ હાલે તો જ આપણું આગળ હાલે, ન કઈ.
એ મોટો મોટો ભાઈ કરીને આવ્યો હોય, નાનો ભાઈ કે આ રીતે બે ભાઈ હંપેલા છે.
સાચી વાત છે ભાઈ. જે થયું તે મારી હવે ભૂલ, મને માફ કરો અને આ જે મુસીબત છે એમાંથી મને બચાવો.
એ તો બધું જાણું જ છું. તું અત્યારે ઊંઘી જાઉં છો કે હું બેઠો બસે ફોન કરી દઉં, તારી માંથી એક ફોન નહીં આવે હવે.